રામ રામ, સીતારામ, જય વછરાજ બધાયની. કેમ છો બધા? I hope મજામાં જ હશે. તો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવું તો જરૂર ભૂલશો નહીં, કારણ કે કોમેન્ટ કરશો તો અમને ખબર પડશે કે કોણ વ્યક્તિ અમારા વિડીયો જોવે છે. તો શું કહો તમે બાપા?
આજે મોઢવાડા ગામના આંગણે લીરબાઈ માતાજીના મંદિરે દેવાજભાઈ ખવડ અને પિયુષ મિસ્ત્રી ભજની કલાકારમાં આવે છે અને ખાસ મારા મિત્ર નિલેશભાઈ પરમાર અને અમે હારે બધા નીકળવાના જ છે. હમણાં બગોદર સાથે મળશું અને સાથે મોઢવાડા ગામના આંગણે અમે જઈ અને આપને આગળના વિડીયા બતાવતા રહીશું. જોતા રહેજો યુટ્યુબની અંદર ભજન અને દેવાયત ખવડની સંત જે લોક સાહિત્ય અને નિલેશભાઈ પરમારનું સન્માન સમારોહ બહુ મોટે પાયે છે, એટલે આપ આપણે અમારે હારે જોડાયેલ રહેજો. યુટ્યુબની અંદર વિડીયો મૂકશું અને ઇન્સ્ટાગ્રામની અંદર પણ વિડીયો મૂકશું અમે, તો આપ જોતા રહેજો.
માડીને મહેશ એક જોને ઉમાએ તારી માતાજી. માડીને મહેશ સદાય રે દિવાળી કદીએ નો દીઠી મેં તો રે આવી કદીએ નો દીઠી મેં તો રે.
આવા ફટક રે ફટક મે એ ફોડ્યા રે ફટાકા, ફટક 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 ફોડ્યા રે ફટાકા, બબકા ભડાકે પાયા આનંદ પાર. આવા બબકા ભડાકે પાયા આનંદ પાર. લીરબાઈ ના રે ચરણમાં મારે. હાલો સદાઈ રે દિવાળી દિવાળી રે દિવાળી દિવાળી રે દિવાળી દિવાળી. આવી કદી મોદી મેં તો રે આવી કદી મોદી મેં તો રે રાત.
કૃપા પ્રસાદીજી ભાવેશભાઈને, નિલેશભાઈ પરમારને આપણે અર્પી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ તાળીઓથી વધાવી લેશું. લીરબાઈ માતાજી મંદિર મોઢવાડાથી આ પરિશ્રમ યાત્રાની અને માતાજીની કૃપા પ્રસાદીની યાત્રાની શરૂઆત થઈ હતી અને લંડન યુકે ખાતે સંપન્ન થઈ હતી.
જય લીરબાઈ.
મર્દો જન્મા છે આયા. આનીથી આગળ કહું તો ઘણા ડાયરામાં હું બોલ્યો છું. રાખ્યું બિરદ રણ મોરચામાં નવડ ભડ નાગા જણે. 71ના યુદ્ધમાં જેને આગવું સ્થાન લઈ અને ભારતની માતૃભૂમિને પ્રેમ કેમ કરવો આજના યુવાનોને જો કોઈ શીખવાડ્યું હોય તો નાગાજણ મોઢવાડિયાએ શીખવાડ્યું છે. આવી આ મર્દોની ભૂમિ છે, સંતોની સતીની ભૂમિ છે. ભગવતી સોનબાઈમાં બિરાજે છે આયા અને એવા આનંદ કરવા માટે આપણે મળ્યા છે આયા. તમારા જેવા બધા સમજદાર એક શ્રદ્ધાનું ભાતું લઈ અને લીરબાઈ માના સાનિધ્યમાં હું આમ તો બહુ ઓછો આવું છું આ બાજુ, એટલે બધાયથી નામથી પરિચિત નથી, પણ જે પધાર્યા એ ગરીબ હોય તો ભલે ને અમીર હોય તો ભલે, માના દરબારમાં તો બધા સરખા હોય. ત્યારે આનંદ કરવો છે. મર્દોની ભૂમિમાં મળવાનું શું છે? ત્યારે મને ત્રિભુવનજીની આ કવિતા યાદ આવી. કેવી છે આ મોઢવાડાની ધરતી? તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. કવિતામાં એમ કીધું છે કે મરદ માણા હોય, દાતાર માણા હોય, સુરવીર હોય તો એને સમય હારો મોડો આવતો હોય, પણ થથડી જાય અને પાછા ડગલા ભરી લે તો એનો ઇતિહાસ ન હોય. એ ગમે એવી પરિસ્થિતિ આવે, ભક્તિ કરવી એ મરદ માણાનું કામ છે. લીરબાઈમાં એ ભક્તિ કરી અને મા છે જગતના ચોકમાં પૂજાણી તો એને દુઃખ તો સહન કરવા જ પડ્યા હોય. આ જગતમાં એમનામ કાંઈ હેલું મળી નથી જાતું, નથી મફતમાં મળતા, એના મોઘા મૂલ ચૂકવવા પડતા. ત્યારે મને ત્રિભુવનજીની કવિતા ગમે છે. કેવી છે આ ધરતીનો ધબકાર? તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂરણ આ તીર્થની પ્રેમ ઝરણી. એ મારા ભારતી ભોમની વંદુ તન યાવડે, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન ઓ ધન ગુર્જર ધરણી. કાળવો કાંધલ વડે દુરોયની શૂરવીરતા શિરમોળ. કોટડે મોઢાય આમત કેરા, કોટડે મોઢાય આમત કેરા, રામ કૃષ્ણની જોડ બરડાની, બરડાની ભોમ કારુડી. મર્દો મારા દેશની મૂડી, બરડાની ભોમ કારુડી, મર્દો મારા દેશના મૂડી. આહા. ભાઈ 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 ભાઈ, આ કિશુભાઈ શું બરડો છે યાર. અને હવે સાંભળજો, જ્યાં ભગવતી વીરબાઈમાં બિરાજે છે, જ્યાં ભગવતી આવી જગદંબાઈ બિરાજે છે, એના માટે કવિ વાલાએ લખ્યું છે. કેવી અમારી માવડીયું છે મોઢવાડાની ધરતીમાં. સુરવીરો તો છે જ આયા, દાતારો તો છે જ આયા, પણ કેવી જગદંબાઈ બેઠી છે આ કડીમાં સાંભળજો. સતી સુરાને ભોગતો કેરા લાડાય કુળ લખાય. સતી સુરા આ ભોગતો કેરા લાડા કુળ લખાય. વાલો કવિ આ વીર જ્ઞાતિના, વાલો કવિ કે આ વીર જ્ઞાતિના, ગીતડા રૂડા ગાય બરડાની, બરડાની, બરડાની ભોમ કારુડી, મર્દો મારા દેશના મૂડી, બરડાની ભોમ કારુડી, મર્દો મારા દેશના મૂડી. હા, જય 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 વીરબાઈ માં. હવે વાત સાંભળજો, મારે કરવી છે તમારી આગળ. આપણે એક એક કડીમાં રાહડાની એક એક કડીમાં મર્દોની મર્દાનગીને લડાવી છે અહીંયા. નાથા બાપા મોઢવાડિયા કથા આપ તમે બધાય જાણો છો, પરગણામાં બનેલી ઘટના છે, એટલે એનાથી તમે અજાણ હોય નહીં. પણ હું આવ્યો છું તો એક નાની એવી વાત તો કરું. ડણક એની હાફલી બોલે હજી ડુંગરા, આંખે કસુંબલ યમલ ભોળી, હાલ્યો હતો ઈ કે હરી. આ મોઢવાડિયા, ભાઈ ભાઈ ભાઈ, નાથે ઉજાળ્યું. હવે સાંભળજો, નાથા બાપા મોઢવાડિયા જેવો મરદ માણ, આમ તો પરમાર ને, એને આખા કુળને ઉજાડ્યું. આયા એમનો પરિવાર. અચ્છા, લંડન થી આવી હતી બાયકાર, એકવાર જોરદાર તાળીઓથી એમને અહીંથી વધાવી લ્યો પરમારને. બાયકાર જે અહીંથી લંડન સુધી ભગવતી ઉપર ભરોસો રાખીને જે નીકળ્યા અને માં લીરબાઈ ભેળી આગળ બે ડગલા હાલતી હોય, એમાં બીજી વાત ન હોય. ત્યારે મને આ કડી ગાવાનું મન થાય. કેવા હતા નાથા બાપા મોઢવાડિયા? ડણક એની આભલી ડોલે હજી ડુંગરા, આંખે કસુંબલ યમલ ઘોલી હાલ્યો હતો ઈ કે હરી. નાથે ઉજાળ્યું, નાથે ઉજાળ્યું કુળ ને મોઢા તણો શિરમોળ છે. ધન ધન ભૂમિ બરડાતની મરદો જડી ખંભેર છે, મરદો જડી ખંભેર છે. વાગ્યા સિંધુડા સૂર ને વળી રામથી રેવાય નહીં. રામ મોઢો અને કરશન મોઢા, એના માટે હરિગીત સંગ. વાગ્યા સિંધુડા સૂર વળી રામથી રેવાય નહીં. અમુક માણાની તાસીરમાં લોહીમાં છે કે એ કોઈનું ખોટું થતું હોય ને ઉલ્લીન પડી જાય. કપીએ આખા કુળને હોયમું રામની અરે હંધને કાગ રે મહારાજ. ખાલી ગીત ગાયું હતા એટલે પડકારા થવા માંડ્યા. બધા બાકી તો નથી ને? અને બાકી હોય તો ધીરજ રાખજો, સમય બળવાન છે યાર. કોકની શેરીઓમાં ઢોલ વાગે ને તમે પડખા ન ફરતા મારા બાપ. એમાં બે ડગલા ફૂલેકામાં ભેળા હાલજો. અમુક તો ઘણા બનાવો એવા બન્યા છે કે લગ્ન થતા હોય, હરખથી આખો પરિવાર લગ્ન કરતો હોય, ઢોલ વાગતા હોય, હરણાઈ વાગતી હોય, તો પાડોશીને બીજી શેરીવાળા ન ગમે. એના પાથરી ઉપર વયા ગયા હોય, છત્રીમાં વર હાલતું હોય કે મેળ પડ્યો ન હોય, એટલે એ પાછા આડા ઉભા રહે લાકડી લઈને. અમારી શેરીમાંથી ખબરદાર ફૂલેકું હાંકતા ને, આ તમારા બાપુજીની થોડી શેરી છે યાર. આ ગામનો રસ્તો તો સાર્વજનિક હોય, એ થોડો કોઈનો હૈયાર આગવો રસ્તો હોય, તો સહિયારો રસ્તો હોય. પણ હું હૃદયથી કહું છું, આજના યુવાનો માટે એક વ્યસનથી છેટા રહેજો.
આમાંથી નહીં જ કરતા હોય, પણ માતાજીના સાનિધ્યમાં આવ્યા હોય ને કરતા હોય તો મૂકી દેજો હે ભગવતી. કારણ કે જેટલા જેટલા મહાપુરુષો જેના જેના પરિવાર, દેશ તો આપણો છે જ, ગુજરાત તો આપણું છે જ, એ પેલા આપણા પરિવારની બરબાદી. પણ એવું હું પછી પ્રોગ્રામે પ્રોગ્રામે બોલતા સારું ન લાગે. આપણે સાહિત્યની વાતો કરવા મળ્યા છે, નહીં કે આપણે કોઈની કાપકૂટ કરવા કે કોઈ બીજાને નીચા દેખાડવા. આપણે તો આવડે તો સારી વાતો કરી આયા અને ડાયરો કરીને પાછા ઘરે વયા જાય. કોઈને નડવાથી દુનિયામાં આગળ નહીં જવાય, કોઈની લીટી ટૂંકી કરવાથી આપણી લાંબી નહીં થાય. એ તો લીરબાઈ રાજી હોય ને તો થાય યાર. બાકી કોઈની લીટીઓ ટૂંકી કરવા બેહો તો લીટીઓ લાંબી ન થાય. એ તો ટાણું આવે ત્યારે બોલાઈ જાય. પછી પ્રોગ્રામે પ્રોગ્રામે બોલવું એ મને વ્યાજબી લાગતું નથી યાર. હવે સાંભળજો, આયા લગન ગીત ગવાતા, અને હું તમને કહું છું, કોઈના ઢોલ વાગતા હોય, કોઈની પીઠીઓ ચોળાતી હોય, ભેળા રહેજો. ભલે તમારું ન ગોઠવાતું હોય તો તમને મારા ગળાના હમશે ભેળા હાલજો યાર. મને ખબર છે પીડા હું સમજુ છું તમારી. એટલે આ પડકારા એટલા બધા છે, મને એમ લાગે છે કે હજી ઘણો ડાયરો કેમ હજી આમ બીજાના ઢોલ સાંભળીને માલકોરથી, અને થાય સ્વાભાવિક છે, થવું જ પડે. કોઈની હારી હરણાય, કોઈનો હારો ઢોલ કે કોઈના લગ્ન ગીત ગાય આપણને અંદરથી કાંઈ ન થતું, આપણામાં બાયલામાં ફેરે શું હોય ભાઈ, થાવું તો પડે. પણ સમયની પાછા રાહ જોયો. હવે વાત દીકરીની કરું છું, સાંભળજો. દીકરીએ બાપને પ્રેમ કેટલો કર્યો છે. અને હવે લગ્ન ગીત સાંભળજો. કેવા લગ્ન ગીત આપણા ગવાતા? અમુક સમાજના તેર તાહળિયા વર્ણના લગ્ન ગીત એવા હતા. એ લગ્ન ગીત હવે જોવાય નહીં મળે, સાંભળવાય બહુ ઓછા મળે છે. કેવા લગ્ન ગીત ગવાતા જગદીશભાઈ? કે મારી કોયલ બેઠી આહા આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાજ રે માણા, હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ રે, અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ રે. ભાઈ ભાઈ કોયલ માંગે, મારી કોયલ માંગે કડલ લાલી જો મોરલિયો માંગે રે લટિયેલ લાડડી મારા એ પિયુષ ભાઈ વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણને. એ હોશીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. તમે મને આમ ઈશારો કરો છો કેશુભાઈ નું લગ્ન ગીત ગાઓ, પણ હવે એની લગ્નની ઉંમર થોડી છે યાર. અને પાછો તમારા મોઢવાડાના જમાઈ છે. હા હા, તો મારે એકાદી કડી ગાવી પડે કેશુભાઈ. હા યાર, તમે જમાઈ છો આ ગામના યાર, એટલો પ્રેમ તો હોય ને. મારી કોયલ માંગે, કોયલ માંગે નથડી જો કેશુભાઈ માંગે રે લટિયેલ લાડડી મારા એ હોશીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણને. કેશુભાઈ વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણને. કુમાર, કુમાર, તમારા કુમાર યાર. હેતથી રે લોલ મારું આંગણું એ શોભે છે એના હેતથી રે લોલ. અને જાણે ખીલ્યો કાંઈ તુલસી કેરો છોડ જો, જાણે ખીલ્યો એક તુલસી કેરો છોડ જો, મોગા મૂલી છે મારી દીકરી રે લોલ. એ એવી મોગા મૂલી છે મારી લાડલી રે.
હવે બીજી કડી સાંભળજો. બાપના હુતેલા ભાગને કોઈ જગાડે ને તો દીકરી જગાડી શકે, અને વિધાતાના લેખમાં કોઈ મેખ મારે તો દીકરી મારી શકે. હવે સાંભળજો આ કડીમાં, એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ. કેટલાક પરિવારની આગળથી મેં સાંભળ્યું છે કે અમારી આગળ કાંઈ નહોતું, દીકરીનો જન્મ થયો પછી તો અમને આભે આભે હટી ગયા, આવી અમારા ઉપર ભગવાનની માતાજીની કૃપા થઈ ગઈ. તો દીકરી છે કેવી? એને પગલી રે પાડી જગાડ્યું ભાગને રે લોલ, અન લેખમાં એને માર્યા છે કાંઈ મેખ જો, લેખમાં એને આજ માર્યા છે કાંઈ મેખ જો, મોગા મૂલી છે મારી દીકરી રે લોલ. એ એવી મોગા મૂલી છે મારી દીકરી રે લોલ. વિધાતાના લેખમાં મેઘ જીજાબાઈને યારા બાણ રે, જીજાબાઈને યારા બાણ, ડુંગરા ડોલે, શિવાજી નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજી નીંદરું નાવે. એ હા ડાયરો, હા. હા, આ તમે જોવો તો ખરા, ઊભા થઈ થઈને પડકારા કરે, હવે રહેવાતું નથી, કરવું શું યાર? અરે જબ આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે યાર. અને હવે સાંભળજો, આ મર્દો માટે કીધું છે, અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમેં, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લે ગયે યાર. આ તો જીવતા રહી ગયા તો મૂળું ઉખેડતા વાર ન લાગે, અને ડૂબી જાય તો પછી અમારા નસીબની વાત છે. હવે સાંભળજો શું કીધું છે આ જીજાબાઈ પોતાના દીકરાને. પેટમાં પોઢીને આંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને આંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ દે દીધી, ઊભી એની મુખ દે દીધી, માતાજીના તમે આવા નવા પડકારા કરશો ને મારા આંતરડા નીકળી જશે યાર. રાધાને શ્યામ મળી જાશે જો, રાધાને શ્યામ મળી જાશે, એ આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તુજો, આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી. વગાડ વગાડ વગાડ. એ હા સરકારી, હા. આ બધા ડાયરામાં બધા કલાકારો આ મ્યુઝિક વગાડતા હોય છે. આ સંગીતની સંશોધન અમારા જગદીશ ડાભીએ કર્યું છે સરકારીનું યાર. એટલે એકવાર આપણે એવું દિલથી સાંભળીએ પ્રયાગરાજ કે સરકારી આ લાવ્યા કોઈ આ દુનિયામાં તો અમારો જગદીશ ડાભી લાવ્યો છે. આ ડાભી. વગાડ વગાડ વગાડ. આ ડાયરો હા. આજ માતા લેતી, આજ માતા લેતી ઝૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, તમે ઝીલજો બે વડગાલ. આજ માતા લેતી ઝૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, તમે ઝીલજો બે વડગાલ.
કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. સાંભળજો, હાલરડું બહુ વજનવાળું હાલરડું છે. આને આપણે સાંભળીને કદાચ વયા જઈશું ને તો આવનારી પેઢીઓ સાંભળવાની. ઓલ્ડ is gold, આ ક્યારેય જૂનું નહીં થાય. પોતાના બાળકને હાલરડામાં જીજાબાઈ એમ કહેશે કે આજ મને વાલ કરવા દે, આજ તું નાનો છો, મને મીઠપથી વાલ કરવા દે. કાલે દુશ્મનની કાળી તોપુના રેકડા તારા મોઢા સામે ઊભા હશે ને શિવા, પછી વાલ કરવાની વેળા નહીં રહે. આજ માતા લેતી ચૂમ્યું, તમે ઝીલજો બેવડ ગાલ, આ ગાલ અને આ ગાલ. પછી કાલ દુશ્મનો છે, આમાં ઔરંગઝેબ છે, હિન્દુના મોઢામાં ગાયનું માંસ નાખીને ઇસ્લામી ધર્મ અપનાવવાની વાત કરેલી. શિવાજી, તારે આની સામે લડવાનું છે. અને ઝેરના ટીપા પાઈ પાઈને શિવાને બંધાણી બનાવ્યો તો મારા શિવાને કોઈ દગો કરીને મારી ન શકે, હામી છાતી આવવું પડે. એના માટે આ ગીત ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ લખ્યું છે. શું કીધું? આજ માતા લેતી ચૂંબિયું રે, તમે ઝીલજો બેવડ ગાલ રે, શિવા ઝીલજો બેવડ ગાલ. કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. હવે તમને બહુ હૃદયથી વાત કરું. અમારે મને એવું હતું, હું મારા ઇન્ટરવ્યુમાં બોલ્યો છું, રાજકારણ ખાલી ચૂંટણીમાં જશે, પણ આમાંય મોટું રાજકારણ છે યાર. એ મને અનુભવ્યું તઈ ખબર પડી કે આમાંય મોટામાં મોટું રાજકારણ છે. પણ મારું હાલે છે એ લીરબાઈમાના આશીર્વાદ છે, જગદંબાના, મોગલના. અને આવડા આવડા 10 વર્ષના દીકરા જે મને પ્રેમ કરે છે ને, તમે તમારે મથવું હોય ને મથી લેવું, પાછો નથી પડવાનો યાર. આ બધાનો પ્રેમ મારી હારે છે અને મને વાયડાની વાતો કરવી ગમતી નથી ભાઈ. હું ભગવતીને એ જ પ્રાર્થના કરું છું કે આ મોઢે સારું બોલાવે અને આપણી લીટી લાંબી કરવા આપણે મહેનત કરવી પડે. આપણે સારી વાતો, સારા ગીતો લાવીને આપો દુનિયાને. શું કામ દુનિયાનો સ્વીકારે યાર? દુનિયા પ્રેમ કરે છે, તમે આપો એના માટે કઈ સારી વાતો. કોઈની લીટી ટૂંકી નથી કરવી. એટલે અમારા લાલ ટી શર્ટ ને એકવાર વધાવી લ્યો જોરદાર તાળી. ભાઈ, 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 કેટલા પડકારા કરે છે. મને એમ થાય કે આનું ગળું ફાટી જવાનું યાર. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલ તાણજે કે અરિયાળ રે, શિવા તાણજે કે અરિયાળ. લાલ કંકુ કેરો ચાંદલો, ભાલે તાણજે કેહડા સાંભળજો. હમણાં મારો ડભોઈ કાર્યક્રમ હતો બરોડાથી આગળ.